તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જે revenue talati જે સિરીઝ ચાલુ કરી છે તેમાં આજે આપણે છે જે સાંસ્કૃતિક વારસામાં જે છે ગુજરાતી લોક જે છે નાટ્ય કલામાં જે ભવાઈ ટોપિક આપેલો છે તેના અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્ન આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો જે કે ભવાઈની રમતમાં જે છે કલાકારો રમતા હોય તેના દ્રશ્યો તમે જોઈ શકો છો. પેલી જે છે દ્રશ્યમાં તમે જે છે જોઈ શકો છો, બીજા દ્રશ્યમાં છે રંગલાને પણ જોઈ શકો છો કે ભવાઈનું પાત્ર છે જે રંગલો. અહીં મિત્રો છે ઘનશ્યામ નાયક જેવો છે તારક મહેતામાં જે નટુ કાકાનું જે છે કેરેક્ટર કરતા હતા તેઓ જે રંગલાનું પાત્ર ભજવતા હતા. તો અહીં ભવાઈમાં છે આ પ્રમાણે જે છે જે કલાકારો રહેલા હોય છે. હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીએ કે પ્રશ્ન કેવા કેવા ભવાઈના પૂછાઈ શકે. તો સૌપ્રથમ તો પ્રશ્ન છે કે ભવાઈનો જે ઉદ્ભવ છે તે કઈ સદીમાં થયો હતો? તો ઓપ્શન આપેલા છે તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, ચૌદમી સદીમાં છે મિત્રો ભવાઈનો ઉદ્ભવ છે તે થયો હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે ભવાઈની શરૂઆત ગુજરાતમાં કઈ જગ્યાએ થઈ હતી? તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ઉત્તર ગુજરાતમાં મિત્રો છે ભવાઈની જે શરૂઆત થઈ તેવું માનવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભવાઈની શરૂઆત સિદ્ધપુરના કયા યજુર્વેદી બ્રાહ્મણ દ્વારા છે આની શરૂઆત કરવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, અસાઇત ઠાકર દ્વારા છે ભવાઈની શરૂઆત છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભવાઈની શરૂઆત મિત્રો છે કયા નામના વાજિંત્ર વગાડીને કરવામાં આવે છે? તો વાજિંત્રના અલગ અલગ નામ છે આપવામાં આવેલા છે તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, ભૂંગળ છે મિત્રો ભવાઈની શરૂઆતમાં છે વગાડવામાં આવે છે. ત્યારબાદ છે જે છે જે ભવાઈની શરૂઆત કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો અસાઇત ઠાકરે ભવાઈના છે કેટલા વેશ લખ્યા છે? તો મિત્રો, અસાઇત ઠાકરની વાત થઈ છે કે તેમણે છે કેટલા કુલ વેશ લખ્યા છે ભવાઈના. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, ત્રણસો ને સાઠ જેટલા જે છે ભવાઈના વેશ અસાઇત ઠાકર દ્વારા છે લખવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભવાઈના વેશમાં કયા વેશને સૌથી જૂનો વેશ છે તે ગણવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, રામદેવ પીરનો વેશ છે તે ભવાઈના વેશમાં સૌથી જૂનો વેશ છે તેને ગણવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભવાઈના પિતા છે તે કોને કહેવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, અસાઇત ઠાકરને છે તે ભવાઈના પિતા તરીકે છે ઓળખવામાં અથવા તો કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ભવાઈ કરનાર જે ટોળકી છે તેને શું કહેવામાં આવે છે? તો ભવાઈની ટોળકીને શું કહેવાય છે? તો અહીં અલગ અલગ ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, પેંડુ છે. પેંડુ તે ભવાઈની જે છે ભવાઈ કરનાર જે ટોળકી હોય છે તેને પેંડુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભૂંગળ વગાડનારને છે શું કહેવામાં આવે છે? મિત્રો, ભવાઈની શરૂઆતમાં જે ભૂંગળ વગાડવામાં આવતું હોય છે તેને જે વગાડનાર વ્યક્તિ છે તેને શું કહેવામાં આવે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, તેને ભૂંગળીઓ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભવાઈની શરૂઆત થાય ત્યારે પહેલા કેનો વેશ ભજવવાનો છે તે અનિવાર્ય હોય છે? એટલે કે ભવાઈની શરૂઆત થાય ત્યારે કોનો વેશ છે સૌપ્રથમ ભજવવો જરૂરી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન ડી આવશે, ગણપતિનો વેશ છે તે ભજવવાનો ફરજિયાત અથવા તો અનિવાર્ય હોય છે. જ્યારે ભવાઈની શરૂઆત થાય છે તો પહેલો જ વેશ છે તે ગણપતિનો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભવાઈની જે મંડળીના મુખ્ય પાત્ર હોય છે તેને શું કહેવામાં આવે છે? તો મુખ્ય પાત્રને શું કહેવાય છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, નાયક છે તે મુખ્ય પાત્રને કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભવાઈનો વેશ જે શીખવનાર વ્યક્તિ હોય છે તે તે શું નામે ઓળખવામાં આવે છે તેને? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન ડી આવશે, તેને વેશગોર કહેવામાં આવે છે, જે ભવાઈનો વેશ છે જે કલાકારોને શીખવતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ.
તો ભવાઈમાં સ્ત્રી પાત્ર જે પુરુષ દ્વારા ભજવવામાં આવતું હોય છે, આવે છે, તેને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, જવાબ આવશે કાંચળીયો તેને કહેવામાં આવે છે, કે જે પુરુષ હોય છે પરંતુ સ્ત્રીનું પાત્ર છે ભજવતો હોય છે તો તેને કાંચળીયો છે તે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભવાઈમાં રહેલા રમૂજ પાત્રને છે કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, આપેલ તમામ, એટલે કે સુખાજી, મસ્કરો અથવા તો રંગલો, આ ત્રણે ત્રણ તેના નામ છે કે ભવાઈમાં રમૂજ પાત્ર ભજવતું હોય છે તો તેને છે સુખાજી, મસ્કરો અથવા તો રંગલા તરીકે છે ઓળખવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ભવાઈમાં વપરાતી જે બોલી છે તે ઉચ્ચ ઉત્તર ગુજરાતની બોલી કઈ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી, જવાબ આવશે પટણી બોલી, જે ઉત્તર ગુજરાતની બોલી છે તે ભવાઈમાં સૌથી પ્રથમ છે તે પટણી બોલી છે ભવાઈમાં વપરાતી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભવાઈ આધારિત સૌપ્રથમ ફિલ્મ છે તે કઈ હતી જે ભવાઈ આધારિત હોય? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, બહુરૂપી જે ફિલ્મ છે તે ભવાઈ આધારિત ફિલ્મ રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ભવાઈ શૈલી આધારિત પ્રથમ નાટક કયું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિથ્યા અભિમાન, જે ભવાઈ ભવાઈની શૈલી આધારિત છે પ્રથમ નાટક રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં ભવાઈ આધારિત સૌપ્રથમ કૃતિ ભૂંગળ વિનાની ભવાઈ કયા સાહિત્યકારે લખી છે? તો ઓપ્શન આપેલા છે, એમાંથી જવાબની વાત કરીએ તો આ પ્રશ્નનો મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન બી, જવાબ આવશે દલપત રામે છે. મિત્રો આ જે છે ભવાઈ આધારિત સૌપ્રથમ કૃતિ ભૂંગળ વિનાની ભવાઈ લખી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અસાઈત ઠાકર છે જેના વંશજોને છે આપણે કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, તરગાળા તરીકે છે તેને આપણે ઓળખીએ છીએ.